સતયુગમાં યુદ્ધ થયું, એકવીસ વાર નક્ષત્રી કરી પરશુરામે. એના મૂળમાં પરશુરામજીની માતા રેણુકા. કૃતો તો રેણુકા કૃત્ય ત્રેતાયામ જનકાત્મજા. ત્રેતાયુગમાં રામ રાવણનો જે યુદ્ધ થયું અને કરોડોની હિંસા થઈ, એ યુદ્ધના મૂળમાં કોણ? ભગવતી સીતા. જોકે આ બધા આ બધા અવતાર અવતાર એ રાક્ષસોનો સંહાર કરવા માટે અવતાર અવતારી છે. લક્ષ્મણજીને જો સીતાજી મોકલે નહીં, પેલો મારીચ કપટથી હે રામ એમ કહીને મર્યો. અત્યારે સમય નથી, નહીં તો વિસ્તાર કરે. સીતાજીએ કહ્યું તમારા ભાઈ તકલીફમાં, લક્ષ્મણને તમે જાઓ. બોલે નહીં, મારા ભાઈને તકલીફ આવે જ નહીં. સીતાજી વાર વાર સમજાવે લક્ષ્મણ. રામાયણ મર્યાદાનો ગ્રંથ છે અને ભગવતી સીતા જગતની જનેતા છે, એટલે વધારે કાંઈ લખ્યું નહીં, પણ એ વખતે સીતાજી કંઈક બોલ્યા છે. એહી અવસર સીતા કછુ બોલા, એહી સીતા કછુ કાંઈક બોલ્યા છે. જો શું બોલ્યા એ તમને ખબર છે, મને ખબર છે, પણ રામાયણમાં લખ્યું નથી. જો સીતાજી કાંઈ બોલે નહીં તો લક્ષ્મણજી જાય નહીં, લક્ષ્મણજી જાય નહીં તો સીતાજીનું હરણ થાય નહીં અને યુદ્ધ નો સવાલ જ નહોતો આવતો. પણ કાંઈક બોલ્યા છે, એટલા માટે ઋષિ કહે છે ત્રેતાયામ જનકાત્મજા. ત્રેતા યુદ્ધનું ત્રેતા યુગનું યુદ્ધ જાનકીને આભારી છે. તો રામચરિત માનસ નામ આપ્યું છે, બાકી વાલ્મીકીજીએ કહ્યું છે આ રામની કથા નથી, આ સીતાની કથા છે. સીતાયામ ચરિતમ મહત્. હા, વાલ્મીકીજી કહે છે આને તો સીતાયણ કહેવું પડે, રામાયણ નહીં, કારણ કે સીતાજી મેન પાત્રમાં, મુખ્ય ભૂમિકા સીતાજીની છે.
અને દ્વાપરે પાંચાલી પ્રોક્તા. દ્વાપરનું જે મહાભારતનું થયું એના મૂળમાં કોણ છે? દ્રૌપદી. રાજસુ યજ્ઞ કર્યો ને એમાં દુર્યોધનનું સન્માન થવાનું હતું. જળમાં સ્થળ ને સ્થળમાં જળ. હવે દુર્યોધનને ખબર નહીં, પાણી હતું ત્યાં એમ નામ ચાલ્યો, પડ્યો. બારીમાંથી દ્રૌપદી બોલ્યા, પિતા તો આંધળો છે પણ દીકરો આંધળો થયો છે. આ પાંચ હજાર વર્ષ પહેલાનો આ મર્યાદાવાળો સમાજ, એમાં એક કુળવધુ આ રીતના શબ્દો બોલે એ ક્યારેય યોગ્ય હતું નહીં, પણ પરમાત્માએ આ રચના કરી. બે બે ભાઈના વહેંચણીના ઝઘડામાં દ્રૌપદી ક્યાં વચમાં આવી? દ્રૌપદી શું કામ આવી? એના વસ્ત્ર શું કામ રહ્યા? ઝઘડો તો બટવારાનો છે ને, ભાગીદારીનો ઝઘડો છે ને, તેમાં દ્રૌપદી ક્યાં વચમાં આવતી? પણ આ લોકો લાવ્યા, એ શબ્દો એમ નામ યાદ રાખ્યા. જેમ સભામાં તે મારું અપમાન કર્યું એમ એક વખત સભામાં હું તને વસ્ત્ર વિહીન કરીશ, એ વખતે બોલ્યો. એટલે ત્રેતાયામ જનકાત્મા, હા, દ્વાપરે પાંચાલી પ્રોક્ત. દ્વાપરમાં યુદ્ધ થયું એનું મતલબ દ્રૌપદી છે. અને કળિયુગ એ ગૃહે ગૃહે. કળિયુગમાં હવે કાંઈ આપણે એ તો એ પાંડવો ને કૌરવો છે કે યુદ્ધ કરવા માટે કુરુક્ષેત્ર સુધી ગયા. હવે એ અત્યારે આપણે કાંઈ ટિકિટ ભાડા ખર્ચાય? આપણે તો આપણા ગામમાં જ બધું આ પતાવી દેવાનું. હા, કલયુગે ગૃહે ગૃહે, ઘરે ઘરમાં બધું ચાલુ થઈ ગયું છે કળિયુગ.